જાહેર જનતાને અપીલ. હું ભાવેશ કાંતિભાઈ પારેખ, નાયબ ઇજનેર, નડિયાદ પશ્ચિમ, MGVCL. હાલમાં હીટવેવની આગાહી અન્વયે તાપમાન હજુ વધુ ઊંચું જવાની સંભાવના રહેલી છે, જેના કારણે એસી, કુલર જેવા વીજ ઉપકરણોનો વપરાશ વધવાને કારણે એમજીવીસીએલના 11 કેવી ફીડરના લોડમાં અસહ્ય વધારો થયેલ છે, જેથી ફીડર ફોલ્ટ તથા ટ્રાન્સફોર્મરના ડીઓ તથા ફ્યુઝ ઉડવાના બનાવ બને છે, જેના કારણે ગ્રાહકોને પાવર સપ્લાય બંધ થવાનો બનાવ બને છે, જેથી એ લોકોને ગરમીનો અહેસાસ થાય છે અને જેની તકલીફ પડે એ સ્વાભાવિક છે. આ બધી બાબતોને પહોંચી વળવા માટે MGVCL દ્વારા નડિયાદના મહેશ્વરીવાડી વિસ્તારમાં નવા 66 કેવી સબસ્ટેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે લગભગ 3થી 4 મહિનામાં પૂર્ણ થવાની શક્યતા છે. તો સદર બાબતે માનનીય જનતાને આ અંગે એમજીવીસીએલને સહકાર આપવા નમ્ર વિનંતી છે.
સાહેબ, આમાં બી એક અમારો પ્રશ્ન એવો છે કે અત્યારે અમારે લો વોલ્ટેજ થાય તો તમારી કામગીરી માટે શું સેવા આપી રહ્યા છો?
જો કોઈપણ એરિયામાં લો વોલ્ટેજ હોય તો અમે ગ્રાહકને જણાવીએ છીએ કે તમે લોડ વધારાનું એપ્લાય કરો, જેથી સ્થળ પર સર્વે કર્યા બાદ જો ત્યાં ટુ વાયર હોય તો ત્યાં અમે ફોર વાયર નાખી શકીએ, જેના કારણે ગ્રાહકને ફેઝ લોડ બેલેન્સ કરી શકાય.
સાહેબ, એક બીજો ગ્રાહકોનો પ્રશ્ન એવો છે કે આ તમારી જે કમ્પ્લેન સેન્ટરનું રિસીવર છે એ ઉઠાઈ નહીં રહ્યા, એનું કારણ શું હશે?
એ જ એક ગ્રાહક, એક ફીડર પર 5000 ગ્રાહકથી 7000 ગ્રાહકો હોય છે, એટલે કંઈક ફીડરમાં કંઈક ફોલ્ટ થાય એટલે એક સાથે બધા ગ્રાહકો ફોન કરતા હોય, જેના કારણે ગ્રાહકને એવો અનુભવ થાય કે ફોન ઉઠાવતા નથી. પણ ખરેખર એવું હોય નહીં, ફોન ઉઠાવતા જ હોય, પણ ફોન કોન્સ્ટન્ટ બિઝી આવતો હોય એટલે તમને એવું લાગ્યા કરે.
ઓકે સાહેબ, આપણે તમારા કર્મચારીઓ 24 કલાક કન્ટિન્યુ હાજર હોય છે?
હા, અમારા બધા સ્ટાફ 24/7ની સર્વિસ આપવા માટે બંધાયેલા છે અને તેઓ હંમેશા સક્રિય છે અને બધા હેડક્વાર્ટરમાં રહેતા હોવાના કારણે કોઈપણ ઇમરજન્સી કન્ડિશનમાં તાત્કાલિક એવો હાજર થઈને સેવા આપવા કટિબદ્ધ હોય.